ચાલો કરો. જય માતાજી મિત્રો, સર્વ મિત્રોને અખાત્રીજની શુભકામનાઓ. આજે બડે મિન્ટુ અને છોટે મિન્ટુ અખાત્રીજમાં અમારા ખેતરે આવી ગયા છીએ. ચકુ પણ આવી ગઈ છે, કુમકુમ તિલક કર્યા. આજે દરેક ખેડૂત ધરતી માતાની પૂજા કરશે. ટેકનોલોજી ગમે તેટલી મિત્રો આગળ વધશે, પણ અનાજ તો એ મશીનમાં નથી પેદા કરી શકવાની. એટલે ખેતી સિવાય કોઈનો ઉદ્ધાર નથી. કારણ કે સવારે ઉઠતાની સાથે બધાને નાસ્તો કરવા, આ તે બધું, એક પશુપાલન ને એક ખેતી સિવાય આ હિન્દુસ્તાનમાં કોઈને કશું ચાલવાનું નથી. આ અમારી ધરતી માતા. આજે અખાત્રીના શુભ દિવસે અમે આવી ગયા છીએ. હવે ચકુ હું આ પૂજા કરીએ, કુમકુમ તિલક કર્યા. વિડીયો ચાલુ રાખજે, હા ને.